Welcome back. જામનગરના લાલપુર પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસકર્મીને ગોળી વાગી હતી. રિવોલ્વર સાફ કરતી વખતે ફાયર થતા પગમાં ગોળી વાગી. ઇજાગ્રસ્ત પોલીસકર્મીને સારવાર માટે જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ઘટનાની જાણ થતા લોકો જીજી હોસ્પિટલમાં એકઠા થઈ ગયા હતા. તો આ સંદર્ભે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા અર્જુન અમારી સાથે જોડાઈ ગયા છે. અર્જુન, જામનગરમાં પોલીસકર્મીને ગોળી વાગી છે, શું વિગતો સામે આવી રહી છે?
ધ્વની, જામનગરના લાલપુર પોલીસ મથકમાં ફરજ બજાવતા જે મેહુલ ગઢવી નામના જે કોન્સ્ટેબલ છે તેમને જે રિવોલ્વર સાફ કરતી વખતે જે છે તે ગોળી વાગી છે. રિવોલ્વર સાફ કરતી સમયે જે મિસફાયર થવાના કારણે જે ગોળી વાગી હોય તેવો અત્યારે હાલ પ્રાથમિક માહિતી જે છે તે મળી રહી છે. ગોળી લાગવાના પગલે તાત્કાલિક તેમને સારવાર અર્થે જામનગરની જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને પગમાં ભાગે ગોળી લાગવાના કારણે અત્યારે હાલ તેમને જે ત્યારે જે તેમની સારવાર જે છે તે હોસ્પિટલમાં ચાલી રહી છે અને અન્ય પોલીસ કાફલો પણ જે છે તે અત્યારે ઘટના સ્થળે પહોંચી ગયો છે. ધ્વની.
જી અર્જુન, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. તો અત્યારે હાલ જે સમાચાર મળ્યા છે, જામનગરમાં પોલીસકર્મીને ગોળી વાગી છે.